ધરતી આબા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના નેજા હેઠળ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના તમામ તાલુકાઓમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ધરતી આબા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ સાબરકાંઠા દ્વારા આઠ તાલુકામાં જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે શાળા, કોલેજ, હાઈસ્કૂલ તેમજ આદિજાતિ છાત્રાલયમાં કાર્યક્રમ યોજી બાળકો, યુવાનો, કન્યાઓ, શિક્ષક મિત્રો તેમજ સમાજના વિવિધ અગ્રણીની ઉપસ્થિતિમાં બિરસા મુંડાની જીવનગાથા તેમજ તેમને કરેલ ઉત્તમ સમાજ ઉત્કર્ષ માટેની સંઘર્ષ ગાથા, અંગ્રેજ સરકાર સામે કરેલ ચળવળ તેમજ જનજાતિ અને અન્ય સમાજ માટે થતા અત્યાચાર, અન્યાય સામે લડત ચલાવી તેમના અદમ્ય સાહસ અને પરાક્રમી પ્રવૃત્તિઓનો વાર્તાલાપ કરી આ વાર્તાલાપ સમાજ સુધી પહોંચાડવા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા અપીલ કરવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવાનું આયોજન રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાબરકાંઠાના તમામ સર્વ પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવ્યું હતું.